નમસ્તે દોસ્તો, આ પીઢિયા ખોડવાના ખાડા કર્યા. એક ખાડો અહીં છે. આ રીતે દસ ફૂટને ગાળે છે ખાડા કરી ગયા. રાપ હાલે, જો આ ટ્રેક્ટરની રાપ હાલે, ધડબડાટી બોલાવે આવે રાપ. એક જો પાછો અહીં ખાડો આવ્યો પીઢિયા ખોડવાનો, દોઢ ફૂટ જેટલો લાગે ગાળો. ખેડૂત પુત્ર હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. રાપ હાંકવાનું કામ હાલે અત્યારે. બધા મિત્રોને જય માતાજી. આ ખેતર તૈયાર કરવાનું હોય, આમાં સેલી રાપ હાલે, પછી સીધા છે ને સાહ નાખી દેવાનો હોય. ઉકા બાપા હાઈકે આવે ધીરે ધીરે ટ્રેક્ટર. વાહ બાપા વાહ.